રાધે રાધે પ્યારા ભક્તો, ભજન પ્રેમીઓ, સજ્જનો અને સાધક મિત્રો, આજે આપણે એક એવા વિષય પર વાત કરીશું જે આપણા જીવનના દરેક પગલાંને સ્પર્શે છે. આ વિષય ખૂબ જ રહસ્યમય છે, પરંતુ તેટલો જ આવશ્યક પણ છે. આપણે બધા જીવનમાં ક્યારેક ને ક્યારેક પાપ તો કરી જ બેસીએ છીએ, ક્યારેક જાણી જોઈને, ક્યારેક અજાણતા, ક્યારેક ક્ષણિક મોહમાં પડીને અને ક્યારેક પરિસ્થિતિના વશ થઈને. પરંતુ જ્યારે આપણું ભાગ્ય બદલવા લાગે છે, જ્યારે આપણું અંતઃકરણ શુદ્ધ થવા માંડે છે, જ્યારે આપણે ભગવાનના માર્ગ તરફ વળીએ છીએ, ત્યારે આપણા જીવનમાં કેટલાક વિચિત્ર અને અનોખા સંકેતો પ્રગટ થવા લાગે છે. આ સંકેતો શું હોય છે? આ સંકેતો એ વાતના પુરાવા હોય છે કે હવે આપણા બધા પાપો નાશ પામવા લાગ્યા છે. જ્યારે પાપો નાશ પામે છે ત્યારે માત્ર સુખ જ નથી મળતું, પરંતુ પહેલા દુઃખ આવે છે અને તે આવશે જ. આ જ સામાન્ય માણસને ગભરાવી દે છે. તેને લાગે છે કે કશું ખોટું થઈ રહ્યું છે, પરંતુ વાસ્તવમાં તે ભગવાનની કૃપાનો પ્રારંભ છે. આજે હું તમને વિસ્તારથી એ સંકેતો જણાવીશ જે કોઈના જીવનમાં ત્યારે જ આવે છે જ્યારે ભગવાન તેની આંતરિક સફાઈ શરૂ કરે છે. આ વાતને સમજવા માટે આપણે પહેલા થોડું પાછા જઈએ અને વિચારીએ કે પાપ શું છે. પાપ એ આપણા મનના મેલ છે જે આપણને જન્મજન્મમાંથી સાથે લાવ્યા છીએ. જેમ કોઈ જૂના કપડા પર મેલ ચોંટી જાય અને તેને ધોવા માટે પહેલા તીવ્ર સાબુ અને પાણીની જરૂર પડે, એમ જ પાપોને બાળવા માટે ભગવાનની કૃપા અને આપણી ભક્તિની અગ્નિ જરૂરી છે. પરંતુ આ પ્રક્રિયા સરળ નથી, તેમાં કેટલીક પરીક્ષાઓ આવે છે. ચાલો હવે એક પછી એક સંકેત વિશે વાત કરીએ અને તેમને વધુ ઊંડાણથી સમજીએ. હું તમને દરેક સંકેત સાથે કેટલીક વાર્તાઓ, શાસ્ત્રોના ઉદાહરણો અને સંતોના અનુભવો પણ જણાવીશ, જેથી તમને વધુ સ્પષ્ટતા મળે. પહેલો સંકેત, નજીકના લોકો વિરોધ કરવા લાગે છે. હા ભક્તો, જ્યારે કોઈ વ્યક્તિ ભક્તિના માર્ગે આવે છે ત્યારે તેના પોતાના લોકો, પરિવારજનો, મિત્રો, પડોશીઓ જ તેની વિરુદ્ધ થઈ જાય છે. તેઓ કહે છે, તું શું સંત બની ગયો છે? હંમેશા મંદિર જાય છે, હંમેશા ભજન કરે છે, આ તો તારી ઉંમરમાં ન કરવાનું છે. તેઓ તમારી મજાક ઉડાવે છે, તમને રોકવાનો પ્રયત્ન કરે છે. આ વિરોધ કોઈ સામાન્ય વાત નથી. આ બતાવે છે કે તમારી અંદરના જૂના સંસ્કારોના મૂળ હચમચી રહ્યા છે. આ સંસ્કારો તમારા પાપોના અવશેષ છે જે તમને પાછા ખેંચવા માંગે છે. આ વિશે વિચારો. ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે કે જ્યારે વ્યક્તિ યોગ માર્ગે આવે છે ત્યારે તેના મનમાં અને આસપાસના વાતાવરણમાં વિરોધી તત્વો જાગૃત થાય છે. એક વાર્તા યાદ કરીએ, સંત તુલસીદાસજીના જીવનમાં પણ આવું થયું હતું. જ્યારે તેઓ રામભક્તિમાં લીન થયા ત્યારે તેમના પત્ની અને પરિવારજનોએ તેમને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે તું આમ કરીને સંસારને છોડી દેશે, પરંતુ તુલસીદાસજી દઢ રહ્યા અને આખરે રામચરિતમાનસ જેવી મહાન કૃતિ આપી. બીજું ઉદાહરણ, મીરાબાઈનું જીવન. જ્યારે તેઓ કૃષ્ણ ભક્તિમાં મગ્ન થયા ત્યારે તેમના સાસરિયાઓએ તેમને ત્રાસ આપ્યો, ઝેર આપવાનો પ્રયત્ન કર્યો, પરંતુ મીરાબાઈએ કહ્યું, મેરા તો ગિરધર ગોપાલ, દુસરા ન કોઈ. આ વિરોધ તમને પરીક્ષા તરીકે આવે છે, જેથી તમારી ભક્તિની મજબૂતી તપાસાય. જો તમે આમાં ડગમગ્યા નહીં તો ભગવાન તમને વધુ મજબૂત બનાવે છે. યાદ રાખો, આ વિરોધ તમારા પાપોના અંતનો પ્રારંભ છે, કારણ કે તમારા અંદરના નકારાત્મક તત્વો બહાર આવીને નાશ પામે છે. હવે ચાલો બીજા સંકેત તરફ. અચાનક દુઃખોની બાદ આવી જાય છે. તમે કોઈનું ખરાબ નથી કર્યું છતાં લોકો તમને ખોટા ઠેરવવા લાગે છે. તમે કોઈનું ધન નથી હીનવ્યું છતાં આર્થિક સંકટ આવી પડે છે. તમારા સ્વાસ્થ્યમાં અચાનક સમસ્યાઓ ઊભી થાય અથવા પરિવારમાં કલેશ વધે. બેટા, આ બધું તારા પાપોની અંતિમ હપ્તા છે. જેમ કોઈ દેવું ચૂકવતી વખતે અંતિમ ભારે હપ્તો આવે છે અને તે તમને તીવ્ર વેદના આપે છે, એવી જ રીતે જ્યારે પાપો સંપૂર્ણ રીતે બળી જવાના હોય છે ત્યારે તેમની અંતિમ જ્વાળા ખૂબ તીવ્ર હોય છે. આ દુઃખો તમને લાગે કે અન્યાયી છે, પરંતુ વાસ્તવમાં તે તમારા કર્મોનું શુદ્ધિકરણ છે. આ વિશે એક સુંદર વાર્તા છે પ્રહલાદની. જ્યારે પ્રહલાદ ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન થયો ત્યારે તેના પિતા હિરણ્યકશિપુએ તેને અનેક દુઃખો આપ્યા. તેને પર્વત પરથી ફેંકવાનો પ્રયત્ન, અગ્નિમાં નાખવો, ઝેર આપવું, પરંતુ પ્રહલાદના પાપો, જો કે તે પવિત્ર હતો, પરંતુ જન્મના કર્મો આ રીતે બળી ગયા અને અંતે નરસિંહ અવતારમાં ભગવાન પ્રગટ થયા. બીજું ઉદાહરણ, સંત કબીરદાસજીનું જીવન. તેઓ જ્યારે ભક્તિ માર્ગે આગળ વધ્યા ત્યારે તેમને આર્થિક તંગી, સમાજના વિરોધ અને અનેક કષ્ટો સહન કરવા પડ્યા. તેઓ કહેતા, દુઃખ મેં સિમરન સબ કરે, સુખ મેં કરે ન કોઈ. જો સુખ મેં સિમરન કરે તો દુઃખ કાહે કો હોય. આ દુઃખો તમારા પાપોને ધોઈ નાખે છે, જેમ સોનાને અગ્નિમાં તપાવીને શુદ્ધ કરવામાં આવે છે. જો તમે આમાં ધીરજ રાખશો તો આ બાદ તમને અપાર સુખ મળશે.
યાદ રાખો, આ દુઃખો અસ્થાયી છે, પરંતુ તેમના પછીનું કલ્યાણ શાશ્વત છે. ત્રીજો સંકેત, મન વારંવાર ભજનમાં લાગવા માંગે છે, પરંતુ વ્યાકુળતા વધે છે. તમે જપ કરી રહ્યો છે, પરંતુ મન ચેન લેવા દેતું નથી. તમે પ્રવચન સાંભળો છો, પરંતુ અંદર કંઈક અશાંતિ રહે છે. તમારા મનમાં વિચારોની તોફાન આવે છે. તમે ભજન કરો છો તો પણ વિચલિત થાય છે. સમજી લો, તમારા જૂના પાપો તડપી રહ્યા છે. તેઓ ઈચ્છે છે કે તમે ફરી એ જ કીચડમાં પાછો ફરે, જૂના વ્યસનોમાં, જૂના વિચારોમાં. પરંતુ તું દઢ રહે, બસ દઢ રહે. અને જ્યારે તું દઢ રહી જશે તો એક દિવસ એવો આવશે કે એ બધી અશાંતિ, એ બધી પીડા શાંત થઈ જશે અને તમારું મન ભગવાનમાં સ્થિર થઈ જશે. આ વિશે સંતોના અનુભવો અનેક છે. સ્વામી વિવેકાનંદજી જ્યારે રામકૃષ્ણ પરમહંસના શિષ્ય બન્યા ત્યારે તેમના મનમાં અનેક વ્યાકુળતાઓ આવી. તેઓને લાગતું કે મન કેમ ભટકે છે, પરંતુ ગુરુની કૃપાથી તેઓ દઢ રહ્યા અને આખરે આધ્યાત્મિક ઊંચાઈ પ્રાપ્ત કરી. બીજી વાર્તા ભક્ત ધ્રુવની. નાની ઉંમરમાં તે ભગવાન વિષ્ણુની તપસ્યા કરવા ગયો, પરંતુ તેના મનમાં અનેક વિક્ષેપો આવ્યા, ભૂખ, તરસ, ભય, પરંતુ તે દઢ રહ્યો અને ભગવાને તેને દર્શન આપ્યા. આ વ્યાકુળતા તમારા પાપોના અંતિમ સંઘર્ષને દર્શાવે છે. તેને દૂર કરવા માટે નિયમિત જપ કરો, જેમ કે હરે રામ હરે કૃષ્ણ. આ જપ તમારા મનને શુદ્ધ કરશે. યાદ રાખો, આ અશાંતિ તમારી ભક્તિની પરીક્ષા છે અને તેમાં વિજયી થવાથી તમે ભગવાનની વધુ નજીક આવશો. ચોથો સંકેત, સપનામાં વિચિત્ર ઘટનાઓ દેખાવા લાગે છે. ક્યારેક સાપ દેખાય છે જે તમને કરડવાનો પ્રયત્ન કરે છે, ક્યારેક બળતી આગમાં તમે ફસાયા હોવાનું લાગે છે, ક્યારેક કોઈ ડરામણું દૃશ્ય જેમ કે અંધારું જંગલ અથવા ભૂત પ્રેતોના દર્શન થાય છે. ગભરાઈશ નહીં, આ તને નુકસાન પહોંચાડવા નથી આવ્યા. આ પાપો સ્વપ્નના રૂપે બહાર આવી રહ્યા છે, કારણ કે હવે તેમનો સમય પૂરો થયો છે. સપના એ આપણા અંતર્મનનું પ્રતિબિંબ છે અને જ્યારે પાપો બળે છે ત્યારે તેઓ આ રીતે પ્રગટ થાય છે. આ વિશે શાસ્ત્રોમાં અનેક ઉલ્લેખ છે. યોગ વાસિષ્ઠમાં રામને વશિષ્ઠ મુનિ કહે છે કે જ્યારે સાધકનું મન શુદ્ધ થાય છે ત્યારે સપનામાં જૂના કર્મોના અવશેષો દેખાય છે. એક વાર્તા, સંત એકનાથજીને જ્યારે ભક્તિ માર્ગે આગળ વધ્યા ત્યારે તેમને સપનામાં અનેક ભયાનક દૃશ્યો દેખાયા. સાપ, વાઘ, અગ્નિ.
તેઓ ગુરુને પૂછ્યું તો ગુરુએ કહ્યું, આ તારા પાપોના અંત છે, તેમને જવા દે, અને થોડા દિવસોમાં તે સપના અદૃશ્ય થઈ ગયા. બીજું ઉદાહરણ, ભગવાન બુદ્ધના જીવનમાં જ્યારે તેઓ બોધિ વૃક્ષ હેઠળ તપસ્યા કરી રહ્યા હતા ત્યારે મારા મારા એટલે વિક્ષેપો એ તેમને અનેક ભયાનક સપના અને ભ્રમો બતાવ્યા, પરંતુ બુદ્ધ દઢ રહ્યા અને જ્ઞાન પ્રાપ્ત કર્યું. જો તમને આવા સપના આવે તો સવારે ઉઠીને ભગવાનનું નામ લો અને કહો, પ્રભુ, આ બધું તમારી કૃપાથી નાશ પામે. આ સપના તમારા પાપોના વિદાયના સંકેત છે. પાંચમો સંકેત, જીવનથી ગાઢ વૈરાગ્ય થવા લાગે છે. જ્યાં તું પહેલા ભોગમાં સુખ જોતો હતો, હવે એ જ વસ્તુઓ તને વ્યર્થ લાગે છે જે તને પહેલા પ્રિય હતા, જેમ કે વૈભવ, સંસારી સુખો, વ્યસનો. હવે તેમની વાતોમાં સ્વાદ નથી આવતો. તને લાગે છે કે આ બધું ક્ષણિક છે અને તારું મન ભગવાન તરફ વધુ ખેંચાય છે. આ એક આધ્યાત્મિક સંકેત છે કે ભગવાન હવે તને સંસારથી છોડાવીને પોતાની પાસે બોલાવવા માંગે છે. આ વૈરાગ્ય વિશે ભગવદ્ ગીતામાં કહેવાયું છે, અન્યાશ્ચિંતયંતો માયે જનાઃ પર્યુપાસ્તે, જે મને અનન્ય ભાવથી ભજે છે તેમને હું પાર કરું છું. લ એક વાર્તા, રાજા ભર્તૃહરિ, જે મહાન કવિ અને સંત બન્યા. તેઓ પહેલા રાજ્ય સુખમાં મગ્ન હતા, પરંતુ એક ઘટનાથી તેમને વૈરાગ્ય થયો અને તેઓ સંન્યાસી બની ગયા. તેઓએ વૈરાગ્યષ્ટક લખ્યું, જેમાં કહે છે કે સંસારી સુખો ક્ષણિક છે. બીજું ઉદાહરણ, સંત તુકારામજી. તેઓને જ્યારે વૈરાગ્ય થયો ત્યારે તેઓ સંસારી કાર્યોમાંથી વિમુખ થયા અને વિઠ્ઠલની ભક્તિમાં લીન થયા. આ વૈરાગ્ય તમને ભગવાનની નજીક લાવે છે, કારણ કે તે તમારા પાપોના જડમૂળને કાપી નાખે છે. તેને સ્વીકારો અને ભક્તિમાં વધુ ડૂબો. પ્યારા સાધકો, ક્યારેક જ્યારે બધું ઉલટું પુલટું થવા લાગે તો સમજી લે કે ભગવાન ખૂબ નજીક છે. જેમ સૂરજ ઉગવાનો હોય ત્યારે અંધકાર ગાઢ થઈ જાય છે, એવી જ રીતે જ્યારે આત્માનું કલ્યાણ થવાનું હોય છે ત્યારે પહેલા પાપોની આંધી આવે છે, પરંતુ જે ટકી ગયો, જે ડગમગ્યો નહીં, તેના માટે ભગવત કૃપાનો દરવાજો ખુલી જાય છે. હવે પ્રશ્ન એ છે કે આ સંકેતો આવે ત્યારે આપણે શું કરવું જોઈએ? પહેલી વાત, વિચલિત થવું નહીં. આ બધું સામાન્ય છે. જેમ કોઈ રોગની દવા લેતી વખતે પહેલા તીવ્ર વેદના થાય છે, પરંતુ પછી આરોગ્ય મળે છે. બીજી વાત, દરરોજ નિયમથી નામ જપવું. જેને તું સામાન્ય નામ સમજે છે એ જ નામ પાપોને ભસ્મ કરે છે. ગાયત્રી મંત્ર નહીં, કોઈ યંત્ર નહીં, પરંતુ ભગવાનનું સીધું નામ રામ, કૃષ્ણ, રાધે, નારાયણ, શિવ, ગણેશ, આ એ અગ્નિ છે જેમાં જીવનભરના પાપો બળી શકે છે.
તમે સવારે ઉઠીને એકસો આઠ વાર જપ કરો, રાત્રે સૂતા પહેલા પણ. આ જપ તમારા મનને બળ આપશે. ત્રીજી વાત, ગુરુની કૃપા સાથે જોડાયેલો રહે. ગુરુની છાયામાં બેઠેલો શિષ્ય ક્યારે અંધકારમાં નથી પડતો. જ્યારે સંકટ આવે તો ઇધરઉધર દોડવું નહીં, બસ શરણે આવી જા, ગુરુને પકડી લે, તેમના ઉપદેશને અનુસરો. જેમ રામકૃષ્ણ પરમહંસે વિવેકાનંદને માર્ગદર્શન આપ્યું, એમ તમારા ગુરુ તમને પાર કરશે. ચોથી વાત, હરિકથા અને સત્સંગમાં રહો, પ્રવચન સાંભળો, ભગવદ્ ગીતા, રામાયણ, ભાગવત વાંચો. આ તમને બળ આપશે. પાંચમી વાત, સેવા કરો, ગરીબોની, પશુઓની, પ્રકૃતિની. આ સેવા તમારા પાપોને વધુ ઝડપથી બાળશે. ભક્તો, પાપોનું બળવું સુખદ નથી હોતું, પરંતુ આવશ્યક હોય છે, કારણ કે પાપોના વિનાશ વિના પ્રભુના દર્શન શક્ય નથી. જેમ મેલ ન ઉતરે તો કપડું શુદ્ધ નથી થતું, એવી જ રીતે પાપો ન બળે તો આત્મા નિર્મળ નથી થતો. તેથી જો તમારા જીવનમાં આ સંકેતો આવવા લાગ્યા હોય તો આનંદ મનાવો, ગભરાશો નહીં, રોકાઈ જાઓ, સમજો કે ભગવાન તમારી નજીક છે. પાપોના અંધકાર પછી જ પ્રેમનો પ્રકાશ પ્રગટે છે. તો ચાલો, હવેથી જ્યારે પણ કષ્ટ આવે તો રડવું નહીં, પરંતુ કહેવું, પ્રભુ ધન્યવાદ, તમે મારા પાપો બાળ્યા, હવે મને તમારા પ્રેમમાં લીન કરી લો. ભજન પ્રેમીઓ, આ સંસારનું દરેક કષ્ટ આપણને ભગવાનની વધુ નજીક લાવવા માટે આવે છે. તું બસ દઢ રહે, નામ જપતો રહે અને જો કેવી રીતે પ્રભુ તારા પર કૃપા કરે છે. અને અંતમાં ચાલો એક ભજન ગાઈએ. રાધે રાધે જપો, ચલો મન, હરિના મિલન કા માર્ગ હૈયા. રાધે રાધે. આ વાતને તમારા જીવનમાં અપનાવો અને ભગવાનની કૃપા પ્રાપ્ત કરો. જય સીતારામ, જય રાધે કૃષ્ણ.